મક્કા રોયલ ક્લોક ટાવર બનાવવામાં આશરે સોળ અબજ ડોલરનો ખર્ચ થયો હતો. Saudi King Abdul Aziz Royal Clock Tower પર વિશ્વની સૌથી મોટી ઘડિયાળ સ્થાપિત કરવા માંગતા હતા, જેના પર ખૂબ જ મોટા હીરા જડવામાં આવશે અને ટોચ પર સોનાનો ઢોલ ચડાવવામાં આવશે. આખું માળખું પૂર્ણ થયું. હવે આ માળખા પર વિશ્વની સૌથી મોટી ઘડિયાળ બનાવવાનો વારો હતો. આ કાર્ય હાથ ધરવા માટે પેરોટ નામની એક જર્મન કંપનીની પસંદગી કરવામાં આવી હતી, જેને આ કાર્ય કરવામાં એકસો પાસઠ વર્ષનો અનુભવ હતો. આ બધામાં સૌથી મોટો પડકાર ઘડિયાળના કાંટાનો હતો. તેમને એવી રીતે ડિઝાઇન કરવામાં આવવાના હતા તેઓ જોરદાર પવનમાં પણ ઉખડી ન જાય. ઘડિયાળનો મોટો કાંટો ત્રેવીસ મીટર લાંબો છે અને જ્યારે નાનો કાંટો સત્તર મીટર લાંબો હોય હોવો જોઈએ. તેને આ રીતે સમજો કે મોટા કાંટાને સીધો બનાવવામાં આવે તો તેની ઊંચાઈ પાંચ માળની ઇમારત જેવી લાગી શકે. છસો મીટરની ઊંચાઈ પર પવન બસો કિલોમીટરની પ્રતિ કલાકથી વધુ ઝડપથી ફૂંકાઈ શકે છે, જે આ કાંટાને સરળતાથી ઉખેડી શકે છે. અંતે ખાસ કાર્બન ફાઇબર મટીરિયલમાંથી બનાવવામાં નક્કી કરવામાં આવ્યું, કારણ કે કાર્બન ફાઇબર હલકું વજન ધરાવતું મટીરિયલ છે, પણ તે સ્ટીલ કરતાં વધુ મજબૂત છે. સ્ટીલમાં ઉચ્ચ કમ્પ્રેશન સ્ટ્રેન્થ એટલે કે દબાણનો સામનો કરવાની શક્તિ હોય છે અને દબાણ લાગુ પડે ત્યારે આ તે વાંકા થઈ શકે છે, પરંતુ દબાણ લાગુ પડે ત્યારે કાર્બન ફાઇબર વાંકા થતું નથી. આ ઉપરાંત સ્ટીલમાં કાટ લાગવાનું પણ જોખમ પણ રહે છે, જ્યારે કાર્બન ફાઇબર સંપૂર્ણપણે કાટ પ્રતિરોધક છે. મક્કા ક્લોક ટાવર માટે કાંટાના ચાર નહીં પરંતુ પાંચ સેટ બનાવવામાં આવ્યા છે અને એક સ્પેરમાં પણ રાખવામાં આવ્યો છે. દરેક ટ્રેલરમાં ફક્ત એક જ કાંટો લોડ કરવામાં આવ્યો હતો અને આ સ્પેર પર રાખવામાં આવ્યો હતો અને તેને મક્કા ક્લોક ટાવર પર લઈ જવામાં આવ્યો હતો. આ કાંટા એટલા મોટા છે કે વ્યક્તિ સરળતાથી તેમની અંદર ચાલી શકે છે. ક્લોક ટાવરની ચારેય ઘડિયાળો ચલાવવા માટે અલગ મોટરો છે, જેને ક્લોક ડ્રાઈવ કહેવામાં આવે છે. પરંતુ અહીં ક્લોક ટાવરમાં એક વધારાનો ક્લોક ડ્રાઈવ પણ પહેલેથી ઇન્સ્ટોલ કરવામાં આવ્યો છે, જેથી કોઈ પણ ખામીના કિસ્સામાં તેને તાત્કાલિક બદલાવી શકાય છે. ઘડિયાળમાં એક જાળવણી સ્વિચ પણ ઇન્સ્ટોલ કરવામાં આવી છે, જેને દબાવવાથી હાથ સંપૂર્ણપણે સીધો થઈ જાય છે અને જાળવણીના કામદારો તેની અંદર જઈ શકે છે. ઘડિયાળનો રંગ પસંદ કરવા માટે પણ ઘણું સંશોધન કરવામાં આવ્યું હતું. સંશોધન કર્યા પછી લીલી રંગની લાઇટ પસંદ કરવામાં આવી. લીલા રંગની પસંદગી કરવામાં આવી કારણ કે લીલા રંગમાં આઠ કિલોમીટર દૂરથી જોવામાં આવે તો પણ સમય યોગ્ય રીતે દેખાય. આશ્ચર્યજનક એ છે કે આ ઘડિયાળ ટાવરમાં કુલ વીસ લાખ એલઈડી લાઇટો લગાડવામાં આવી છે અને દરેક એલઈડી લાઇટને એકબીજાથી ચાર ઇંચના અંતરે લગાડવામાં આવી છે. આ વીસ લાખ એલઈડી ખાસ કરીને મક્કાના ગરમ હવાને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવી હતી, જેમાં એક વર્ષથી વધુ સમય લાગ્યો. અને હવે મક્કા ક્લોક ટાવરની સૌથી મુશ્કેલી અને પરંતુ સુંદર ભાગનો વારો હતો, જ્યાં ઇમારતની ટોચ પર આવેલા ચંદ્રને હું વાત કરીએ છીએ. તે પિચોતેર ફૂટ ઊંચો એટલો જ પહોળો છે. તેને હલકું રાખવા માટે તે ફાઇબર ગ્લાસ અને કાર્બન ફાઇબરની મિશ્રણ કરીને બનાવવામાં આવ્યું હતું, પરંતુ તેમ છતાં તેનું કુલ વજન પાંત્રીસ ટનથી નજીક છે. જી હા દોસ્તો, આ ચંદ્રને ઘડિયાળના હીરા બનાવવાની જવાબદારી જર્મન કંપનીના રીવાને આપવામાં આવી હતી. તમારી માહિતી માટે આ ઘડિયાળ દુબઈમાં બનાવવામાં આવી હતી, પછી તેને મક્કા લઈ જવામાં આવી હતી. સૌથી ખાસ વાત એ છે કે ચાંદાને દરેક ખૂણા પર સોનાનો પડ ચોંટાડવામાં આવ્યો છે. પરંતુ આ ચાંદાને એક ભાગ બનાવવામાં આવે છે તો તેને ટોચ પર લઈ જવું અને પછી તેને ત્યાં સ્થાપિત કરવું ઘણું મુશ્કેલ બની શકે છે, કારણ કે ત્યાં ભીડ અને જગ્યાના અભાવથી અહીં ફક્ત ટાવર ક્રેન જ કામ કરી શકે છે, પરંતુ તેઓ પણ એક સાથે આટલું વજન ઉપાડી શકતા નથી. પછી તેને વિવિધ ભાગોના બનાવવાનું નક્કી કરવામાં આવ્યું. તેના પર સોનાનો પડ લગાડવા માટે લગભગ દસ કરોડ મોઝેક સ્ટાઇલના ટુકડા ચોંટાડવામાં આવ્યા હતા, જેના પર સોનાનો પડ ચોંટાડવામાં આવ્યો હતો. દરેક મોઝેક સ્ટાઇલને કાળજીપૂર્વક બનાવવામાં આવી હતી અને પછી બે બાય બેના સેન્ટીમીટરના બ્લોકમાં કાપીને દુબઈ પર તૈયાર કરવામાં આવ્યું હતું. અંતિમ વારો છે પછી ત્યાર પછી મક્કા મોકલવામાં આવ્યું અને ઘડિયાળનો ડેમો વર્ઝન પણ પહેલાં દુબઈમાં એક સ્થાન પર ઇન્સ્ટોલ કરવામાં આવ્યું હતું, કારણ કે જર્મન કંપનીના કેટલાક એન્જિનિયરો તેને પહેલાં ઇન્સ્ટોલ કરવા અને કોઈ ખામી છે કે નહીં તે જોવા માંગતા હતા. બધી સમસ્યાઓ દૂર કર્યા પછી તેને મક્કા લઈ જવામાં આવ્યું અને છસો મીટરની ઊંચાઈ પર હાલનું સ્થાપન પણ એક મોટો પડકાર હતો, કારણ કે ટાવર ક્રેન આટલી ઊંચાઈ પર આટલો મોટો વજન સહન કરી શકતી નહોતી. તેથી જ ચાર અલગ અલગ ભાગોમાં ખેંચવામાં આવી હતી અને એક ભાગનું વજન લગભગ ચાર ટન હતું. એન્જિનિયરો અને કામદારો માટે ખૂબ જ જોખમી કાર્ય હતું, કારણ કે પ્રથમ તો ટાવર ક્રેન આટલી ઊંચાઈ પર હોવાના કારણે વધારે વજન ઉપાડી શકતી ન હતી. બીજું, જો ક્રેન વચ્ચે જોરદાર પવન ફૂંકાય તો લોલક અસરના કારણે ચાર ટન વજન બમણું થઈ શકે છે. પછી જે ડર હતો તે જ થયો. તે જ સમયે જ્યારે ચાંદનો એક ભાગ હવામાં હતો ત્યારે અચાનક જ પવન ફૂંકાયો. અંતે કેટલાક કામદારો તેને દોરડાથી પકડીને ખેંચતા રહ્યા અને પછી તેને સ્થાન પર લાવીને ઠીક કરવામાં આવ્યું. ચાંદાનો કુલ ત્રણ માળ છે, એક ઓફિસ, એક મીટિંગ રૂમ અને એક મસ્જિદ છે, જે માનવ સર્જિત માળખા પર વિશ્વની સૌથી ઊંચી મસ્જિદ છે. જો આપણે ઘડિયાળના ક્ષેત્રફળ વિશે વાત કરીએ તો ફક્ત એક બાજુની ઘડિયાળ ઘડિયાળ સોળ હજાર ચોરસ ફૂટમાં ફેરાયેલી છે. સોળ અબજ ડોલરના ખર્ચે બનેલી આ મક્કા રોયલ ક્લોક ટાવર અત્યાર સુધી વિશ્વની બનેલી બધી ગગનચુંબી ઇમારતોમાંથી સૌથી મોંઘી છે. તો દોસ્તો, તમને આ જાણકારી કેવી લાગી અમને comment કરીને જરૂર બતાવજો.